હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા અગિયાર, આવે ગા ઘેર અને ઘેર આવે અને ખાવા પીવાની શરૂઆત કરી દીધી. મજૂરનું શાક દેવાની હતી, એના હાટુ આજ નાખ્યું રીંગણા બટેટા ને અમારે હાટું ઓરો કરવાનો હે. મારે એકની ઓરો ખાવો ને હગાની તો કંઈક બીજું ખાવું હે, હતી એના હાટું વરે કંઈક બીજું કરી. અને હાંજી તો હે ને હું આજ કેટલા પાંચ સક દીથિયાની હે ને હાંજી મારે રાંધવાનું જ ન હોય કાયમ, એટલે કાયમ મારી માં હે ને હાંજી કરે અને કાયમ એટલે કાયમ બિસાડી મોકલાવે દે. એટલે માનો જીવ હે જો માર માની થાય બિસાડીની કે મારી દીકરી ખેતરમાં હળિયું કાઢવા ગઈ હે ઘઉંનો ખાવા. મારી દીકરી ખેતરમાં ઘઉંનો ખાતી હે ને તી કે હું આ બાજરાનો કરી દા નહીં હગા હે ને હગો જો ફોનમાં મંડાઈ ગયો અટાણેથી પીપરાન પાન હે ને. હમ અને લુગડા ને બુગડા ને ધોવે નાખ્યા, ઘેર બધું કામકાજ કરે ને. આજ મને બહુ વેરું નહોતું આવ્યું ખેતરમાં જવાનું, જરીક ડોખું તણાણું કામ તા કંઈ થયું નહીં. અને ઘેર બધું કરી લીધું. આજ ધોરિયા ને બધું ચોખ્ખું કરવાનું હતું ને તે એ કરતી હતી, તે તો રૂપાના ફૂલ ફટાક જેવા કરી લીધા. ધોરિયા વાર નાખ્યા બધા, વારસો રાખી આખા ફરિયાને હેઠમાં ડેલા સુધી વારે આવી ને એ બધું અસલ રૂપાનું ચોખ્ખું કર્યું. અને ખેતરમાં ઉઈ અગરબત્તી ઉતી ઉતા કાંઈક જગતી અગરબત્તી ઉતી ને ક્યાંક અડે ગઈ જાય, બધું વારે સોરે ને આખા રૂપારા વાં સુધી ચોખા કરી નાખ્યા તે એવું ઉપાધિ ની મૂક્યું. ને ખેતરમાં આ વાડી વાળું પાર્યું તો આજ ડૂકે જાય હે, આજ વાડી વાળું ડૂકે જાય પછી એટલું રીહે. અને મધાન તૈપો હે, બપોર પછી જવાનો વારો આવી હે ખેતરમાં, અટાણે તો વારો નહીં આવે એટલે એવું હે. જાય તો હવારમાં વિડિયાની જરાક શરૂઆત થઈ થઈ પછી તો હેને કંઈ તો કે કંઈ પરવાર જ ન આવી. એની હળિયા હળીમાં હાન પડે ગઈ. એ વટાણે જન વારો આવ્યો, ધોવાઈ ગયું ભીહું અને હેવું ભીહું પાણી કરાવ્યું હતું. તે લાઇટ ચાલુ કરવા આવી હતા, લાઇટ જ નથી એટલે પાણી ચાલુ કરાવી દીધા હતા. ટબને ખાલી કરી નાખે ને દાણા જ ખાલી થઈ ગયું હતું, તે ભરાવા ફોન ત્યાં કર્યો હતો તે ભરાઈ ત્યાં ગુણ, પણ હજે રિક્ષા આવ્યો નતો ને હજી તો વાહિંદાને એમાં રમ સચું બોલે. અને હવે એ થાય કે જરાક ખ્યારા જેવું લાગવા માંડ્યું, દી ટૂંકા થતા જતા હોય એવું લાગે.
તે એમાં ધડબડાટી બોલે જે આ ખડનો સીપીઓ ભરે ને વાહાંભેવાળા ખેતરમાંથી આવ્યો અને આપણે તો બહુ એટલું નહોતું નીકળ્યું, આપણે બે ત્રણ ભાર્યું જેટલું નીકળ્યું હતું. એટલે એવું હે ધડબડાટી બોલે આમાં પડ્યા પૂરીએ નહીં. પછી અટાણે જે પાણી કરી પછી નિરણ કરી અને પછી હજે પાણી કરે ને ગમાણું કાઢવી જોઈએ કે કે આ હુકલ સારો નાખવો હોય ને એટલે લીલા સારામાં મોરથી અને આ ધૂળવાળો સારો ગો હોય ને એટલે ગમાણું ચોખ્ખું કરાવવું પડે. એટલે હા વાંય કાંઈ દિયો દિયો હાંજ સુધી હવારીથી હાંજ સુધી એની નથી. પણ આજ બપોરે હે ને હું જરીક વાર પોરો ખાઈ ગઈ હતી અને આજ એટલું મોડું ન થાત જો બપોરે પોરો ન ખાધો હોત ને તો. બપોરે પોરો ખાવો પણ જરૂરી છે કે કે બપોરે પોરો ન ખાઈએ તો હવે ચાર વાગ્યાના ઉઠાય પછી હાવ થાકી જાય જો ધોડ્યા રાખીએ તો. એટલે એવું હે ને સવારની મારી આ ચેક બુક આવી પણ ઘેર લઈ જવાનો પણ ટાઈમ નથી મળ્યો. એટલે વટાણે ઘેર જાય ને તાર લેતી જાય અને હગો છેલ્લે સાંદરીની દોવે તે સાંદરીની દોવે લઈએ ને તો લાઇટ વહી ગઈ હતી, મારે પાણી ચાલુ કરાવી હતી. જે ટુનીની મા દીકરી બાકી હે, ટુનીની દૂધ પીવરાવવાનું હે અને એમાં દોવાની હે. એટલે એમાં હબ ડટણ બોલે હાવ ને અટાણ માખે એવી આવે દુનિયાને માખ આવે પડે હાવ ઢેગલાને મોઢે. ને જો હગો આકોર સાંદરીને દોવે હગા હાલે ને
જોવાનું હાલે.
ધડબડાટી.
હમ.
હા ને કામ યુટ્રોજનનું રિઝલ્ટ કીએ હગા
છાપું હે યુટ્રોજન રિઝલ્ટ.
ડોલું ને ડોલું ભરે ની એટલે હારામાં હારું રિઝલ્ટ હે. ફોન ઘણા બધા આવે એ તો આપણે ઓલી દવાનું લગભગ ફર્ટિસુલનું તો રિઝલ્ટ આવવાની તૈયારી જ હે ને હગા. હમ ને આ એક દી સાંદરીના હાવ ત્રીજા જૂના ધણીનો ફોન આવ્યો હતો ને હગા.
હા, એનું આવ્યું હતું કે ચાંદની અમારી પાસે હતી.
હા અને સાંદરીને હે ને આસરમાં સાંદા પીડ્યા તે ખાપરી સડે ને તે આપણો કોઈ નખ કે લાગે જાય ને એવા હાટું હેઠ પેલા બિસારી વ્યાણી તે દુ ખાપરી સડી હતી ને તે દુના એ સાંદા ઉતા ને તે એમાં એ દવા ધોરી દવા મારા ભાઈની દવા ભાઈ મોકલાવે આ સુડો ક્રીમ હે એ ભાઈ મોકલાવે ને તે એ દવા અમારા આશ્રમમાં બહુ જ કામ કરે.
ઓલી ખાપરી ચડી.
એટલે જો સાંદરીને દવાઈ ગઈ ને હે હગાની એને આન મૂકો લાય વાંધ લેતી જાય બસ એ લાઈટ વહી ગઈ હગા.
તો કામ
હા અભાગીની પરણવા જાય ને ત્યાં તો વરની વાય હાલે.
આવે નુસ્ખા બધા.
હે એ તો કે કે અભાગણી પરણવા જતી હતી ને તો વરની વાય આવી આવી હો, લગભગ આવે ને ગઈ. અને અમારે હમણાં દૂધની હાવ હબહબાટી જેટલું ઘટ્યું એટલે.
ગાભણિયું થાય તો ઘટે ને.
હે
ગાભણિયું થાય તો ઘટે જ ને.
હા, એ મૂકવાની થઈ ગયું, જાજી બધી મૂકવાની. એ મૂકવા વાળીઓની એ થાય કે મૂકવામાં દૂધ ઘટે ને હાવ.
હું દૂધ કે છે તે હું કઈ છે.
હા, એ તો સાચી વાત છે, દૂધ ઘટીએ તો મૂકવાની હોય એને તો મૂકવી જ પડી ને. આજ પોપિયાએ વિદાય લઈ લીધી, ત્યાંથી પડે ગો. ને આપણી નેદવાનું કામ આજે હે ને પૂરું કર્યું. હે મારે હે ને હેઢા પારા ચોખા કરવાના રહ્યા ને આ એટલી હે ને એણી એમાં કામ કરે. જવાર વાવવાનો વિચાર કરતા હતા કે આ થોડી થોડી ઠાવકી ઠાવકી હે રાખીએ કે પછી બધી પાડે નાખીએ આ થાંભલા સુધી, અને એટલે આમ જવાર વાવે. પછી તો લખમણી કહે કે જવાર વાવીએ તો પાછું ઘઉંને ટાણે પરવારે નહીં એટલે. ને જો સોરામાં તો સોરા ઢેગલા, ભીંડામાં ભીંડા ઢેગલો થઈ પડ્યા, પણ કંઈ ઉતારવાની પરવાર નથી આવતી. મને તો હાંજી રાંધવાની તક પરવાર નથી આવતી. મારા મા બિસારી કાયમ એટલે કાયમ હાંજી રાંધીને મોકલે. ને જો આ હે ને કુસી હે, આ કુસી તો જેને થતી હે એની ખબર હે. જો આ કુસી હે ને એ એક ફેરે થઈ ગઈ ને એટલે આપણી ગમે એ કામ કરીએ, જો નેદવા જઈએ તો નેદવાની એક જોડ ફેલ થઈ જાય, અને માંડવીના વાઢ કરીએ ને તો વાઢમાંય પણ એક જોડ આપણી ફેલ થઈ જાય. એવી કુસી થાય ને એટલે આપણે લુગડામાં સોટાઈ જાય. ને ભીંડા એવી તો હાવ લે લુર થઈ ગયા હતા, એટલા થઈ ગયા એ ઉપાડે નાખવાને ગલઢા થઈ ગયા ને આખા એ ઉપાડે નાખે ને તો ત્યાં હે ને લીલી ડુંગળી સોંપે દાંતી પાછી વાઢમાં ખાવા થાય એવા હાટું. અને ખેતર રૂપારું હાવ ચોખ્ખું ફૂલ ફટાક જેવું થઈ ગયું. હે ને ખાલી મારે એક બે પારા જ ચોખા કરવાના હતી, એવી ધીરે ધીરે કરીને તો એ તો પૂગે જાય ને. આ આ એટલું હે તો એટલામાં તો એવું શીતલ હે ને હું જો પાડી હે ને રાખીએ ને તો એ અમે ઢોરની નિરણ હાટું ખડ વાઢવા જાય, હું તે વાઢવા જતી હોય તે વાઢવા નહીં જાય અને આમાં લી હું. એટલે એ આ એટલું હે ને એ એટલું જ રહ્યું. એટલે આપણે થયું કે શિયાળ ત્રણ દી એક ને એક ધારા કઈમાં ને રાત રાત પડી એટલું જ. નકર મારા બાપો મને કહે તારાથી તો કે ટેકો નથી ભરાવાતો, એ કે દી નહીં, નકર તો તું ટેકો ભરાવી દે તો એ કે કામ થઈ જાય. એ કે તે ટેકો નતો ભરાવાતો એટલી જ ખામી રહેતી હતી. બાકી તો હા અહીં હવારીથી સાંજ સુધી એવું ને એવું જતો હતો. ને અમારા બાંધ
વારે છે તો હે.
કામ થયું. હા હે
તોડિયા કર્યા. ક્યાં કીધું તોડિયા કર્યા?
એણી
એની કર્યા, રાતોડી નથી કર્યા.
ટૂની પણ હરામી હે. ટૂની હે ને બટકો કીક ભર લીધો હેણ માની તી એને પગું ઉપાડે. ચાલો એણી હજે તોરી દવા આપે દા તી એની પણ ભોંહે દે.
અને આ એક રીતે ખેતી હાથે પશુપાલન સારું હે, અને એક રીતે અહીં જો કામની બાબતમાં અહીં હામટા જણા ઘરમાં હોય અને કામ કરવા વાળા હોય ને તો બહુ સારામાં સારું હે. ખેતી થાય ને પશુપાલન થાય, બેય થાય. અને બે જણા હોય ને તો તા હા બાપા મારી બોલે હે હગા,
હા,
કાં કે ખેતી હાથે પશુપાલન સારું હે અને અહીં થોડું તાણી પડે નહીં. હમ હા, ટૂની ના છે ને અટાણ મીઠું બાંધી દેવું હગા.
એ ભેગા
કામ હે
આમાં કંઈક આખરમાં લગાવી કાં એ દાંત લખેલું છે
આણી દાંત લગાડે ગઈ હે બટક
પગું ઉપાડે રાખતા તો પગું ઉપાડે.
હે. હા, ને મારું હે ને વોશિંગ મશીન બગડ્યું તું, તે મારા બાપુ લેગા હતા તે હમું કરાવે આવ્યા ને પાછું બિસારા હમું કરાવવા મૂકે પણ ગા.
બસ એ તારી
ને માર કાકો એક દી મને કાલે હગા કાલે હાંજી હાંજી હે ને અમે આ કાકો દીકરી હું બીજ જોવા હાટું બેઠી અને કાકોય પણ બીજ જોવા હાટું બેઠા હતા. તે હાંજી એની મને ફોન કર્યો ફોન કર્યો ને મેં કહ્યું કાકા મારી વાસળી તો ધૂળ ખાય ધૂળ ખાય ને દુનિયાને ધૂળ ખાય. તો મને કહે કે એક દી કે મગજ કરતી હતી થોડો કે કે મગજ વાસળીને ખવડાવી દે ને એની કે થોડોક મગજ વધે જાય, તો કે મગજ વધે જાય ને તો એ કે ધૂળ ન ખાય કે. અને મારા કાકો હે ને મારું લોહી પીએ તી મને કહે કે ઓલું કરીને મગજ ખવડાવી દીધો હોત ને આણી તો એ કે ધૂળ ન ખાતી કે. એ ટૂણીનું તો રહેતી જે જ્યાં સુધી નહીં બાંધીએ ને ત્યાં સુધી રખડપાટી ચાલુ રહે. ને આકોર આપણી વાઢવાના હજે તો ઈવાની ઈવા અધૂરા આકોરને પડખે આપણે આ ઢોરો ચોખ્ખો કરવાનો હું તો એ અધૂરો રેગો એને વા નેદવાન વાહે સડે ગાંધી ને ઓલી કોરને પડખે હું વાટતી હતી એ વાઢ્યું એ અધૂરું રેગું ને લહણ ને ડુંગળીના ક્યારા કરવા હતી એ અધૂરું રહ્યું. વેહસે જાજા ને રાત છે થોડી. ને જો આ હે ને ફૂલ વાવે ગઈ ને તે એમાં બિસારાને પાણી નાખવા આવવાની હમણાં થઈને મને પરવાર ને આવતી. જો ને ફરતે ને ફરતે વાવેતા દીધા ને જા બધાય ઢોરા ચોખા કરતી હતી તે ત્યાં ચોખા તા લગભગ અધપસાર થઈ ગયા ને આમાંથી લખમણી કરસો લગાડ્યો ને તે હાવ આમાંથી હગે હે ને કરસો લગાડ્યો ને જો આમાં કાકા રવિયા બાપીમાં દવા હે કાં હે બધા જીવના ઘરા ઘે જો આ બધું વાટતી હતી હું ને શીતલ બે વાટતી હતી. શીતલની ઈણા વેલામાં બિસારીને નેદવાન થયું ને મારે અમારો વેલામાં નેદવાન થયું. બે કાકી દીકરી હે ને સડે રહ્યું તે હે વરે પાછું વાહેથી ને આ કોરને પડખે હા ગાડાથી આ કોરને પડખે હે ઈ મેં આશરે જાય ને આવો કોરાટ થઈ જાય ને તાર વાઢીએ તે એટલું ચોખ્ખું થઈ જાય. અને આમાં પછી મેં વરસતો હોય ને જો મેનું વાઢવું હોય ને તો પછી આ વાઢીએ. તે મેં વરસતા હોય ને વાઢીએ ને તો આમાં હે ને પાણી નથી લાગતું. તે આ ઉસાણવી જગ્યા હે ને તેને આમાંથી લખમણની કરસો લાગ્યો ને તે એટલો બધો ગીરે ગયો. એ જઈને માંડ માંડ જરાક પગ ખોડાય, ન કરતા એક તો કામની ભીડ અને પાછું ખોટી પો. ને ઘોડી હે ને એક કડું હે એ તૂટે ગું, તે એ વેલ્ડિંગ કરાવવાનું હે. તે પેટી કે ઉપાડે ને તો થાય ને ઉકળો તો જે હમણાં સડાવ્યો તો અમારે તો હાવ વાંથી એવી ને એવી આવવા દઈએ ને રેકડ્યું ને રેકડ્યું ત્યાં ઉકળો હાવ ઠાઠ મારી દીધો. ઓલી કોરા જે સડાવતા જઈએ એ પાછો પાછો હટાડતો હટાડતા જઈએ ને અહીંયા અમે પાસે રેકડિયું ઠલાવતા જઈએ તે ઉકળો હાવ ઓલો થઈ ગયો મલકનો. ને આજ તો હે ને કઈ તકે કઈ મને વિડીયો શૂટિંગની જ પરવાર ન આવે ને Aayushની નિહારી હે ને લાઈવ ગરબી હોય તી અને કાયમ એટલે કાયમ લાઈવ હાંજી આવે. પણ ત્યાંથી ઓસ્ટ્રેલિયાથી બે ત્રણ દી થયા ને બે ફેર ફોન આવ્યો, પણ અમારે જવાનું વેરું આવતું નથી કે અમે આ હાંજી પરવારીએ મોડા ને ત્યાં ત્યાં પાંચ વાગ્યાથી શરૂ થાય તે આઠ વાગ્યા સુધી ચાલુ રહીએ. તે અમારી કંઈ પરવાર નથી આવતી. પણ હવે એક દી જોઈ હું જી જો એક દી પરવારે જઈએ ને તો Aayush મને કહેતો હતો, મમ્મી તું ટ્રેડિશનલ ડ્રેસમાં આવી જાય કે. મેં કહ્યું હા. અને એના પાસે હે ને ટ્રેડિશનલ ડ્રેસ એનો સવણો હતો ને એ ટૂંકા થઈ ગયા તે એ વર પાછું હિવરાવ્યું. એટલે એવું હે ને જો હગો એવું દૂધ બહાર કાઢવા માંડ્યો, એ એવું દૂધ દેવે અને હું કંઈક વ્યારાનું કલા. આજ મારા મને ફોન નથી આવ્યો તે આજ નહીં કર્યું હોય વ્યારાનું. હે હગા.
હમ તારે નકર કહીએ.
અને આ મારા નાની ત્યાં કેટલી જાય એક, અને એક મારા માને ત્યાં જાય, એટલે બે કીતલિયું પાર્સલની હોય તે એ પણ મૂકી દીધી. મને મારા પટવાતાન વાળી જાય પણ નાની ત્યાં એટલી. આ મારા આતાન વાળી કીટલી જાય પોટવાતાન વાળી. એની હમણાં મારે આઈની ભીં વહુ કે ગઈ તે એક કીટલી એણી હે બે લીટરની અને લીટર એકની મારી માનીની હે. અમારે લગવા સુવિધા એવડી હે પાછી હગાની. અને અમારે રિયાન હે ને હાચીથી હું ખોટું નથી બોલતી, માનસિક થઈ ગયો રિયન, માનસિકની દવા કરાવવી. હગા રિયાની માનસિકની દવા કરાવવી કે પુરિયાઈ પાસે થોડીક લે આવવી. હે હગું તો એની ભીડમાં હાવાય લેલું છે. અને Aayushની હે ને ટ્રેક્ટરનું મને બીજા કે રિયાનું પૂછ્યું મળવા ગઈ હતી અને ટ્રેક્ટરનું પૂછ્યું. હગા ક્યાં આરહિયાનું કહેતો તો એક જ આરહિયો હોય આમાં, એક જ આરહિયો હોય.
હોય તો બે, પણ એક નાખ્યો છે.
ઓહો હા, તો એ મને પૂછતો હતો કે મમ્મી આરહિયા ફિટ કરી લીધા કે? મેં કહ્યું હા. ને લાઇટું ચાલુ થઈ ગઈ હોય કે? જે આ આરહિયાનું પૂછતો હતો કે મમ્મી લાઇટું ચાલુ, લાઇટું ને આરહિયા ફિટ થઈ ગયા ઈ.
મેગી ખાવી. અને હગાની હું મી હે ને હમણાં કીધું કીધું ને Aayush હોસ્ટેલની ગઈ પછી મેગી જ નથી કરી, તે મેગી ખાવાનું મન થયું હોય ત્યાં. પણ એ વટાણે તો કંઈ ટાણું ન રહે, અટાણે હાંજે તો હિયાક રોટલા ખાવાનું હોય તે એવું અટાણે તો મેગીનું કંઈ વેત નહીં રહીએ, પણ લેવે તો રૂંઢે ભૂખ લાગે ને તાર ખાવા થાય. આજ તો મને રૂંઢે ભૂખ લાગી ને તાર મેં પાપડ તરેને ખાધા ખેતરમાંથી આવીને ને દે ને તાર પછી. ને જો આજ ત્યાં હે ને બધાય ધોરિયાનો નંબર લગાડ્યો હતો ને તે હું રૂપારું હાવ ચોખ્ખું ચોખ્ખું કરી નાખ્યું હતું. સવારમાં જ મંડાઈ રીતે આખું ફર્યું હેઠ એ વાંથી સરખી પાસેથી હેઠ અહીંને બધું વાળતી ગઈ તે વાં ટ્રેક્ટર સુધી બધું વારે નાખ્યું સવારમાં જ. ને તો હાવ હાંજ પડવા માંડી. તો એ હે ને આપણી આજનો વિડીયો તો આજ એન્ડ કરી દઈએ કે કે અંધારું પણ થવા માંડ્યું અને મારે હજી ઘણું બધું કામ બાકી છે, એટલે એ બધું કામ વાહે પણ કરી તાર થાય. હગો દૂધ ભરવા વયો જાય અને લાઇટ આવે જાય તો હું પાણી શરૂ કરી, નકર પછી વ્યારાનું કરીને ઝીણું મોટું ઉડે એ બધું ભેરું કરી. એટલે એવું હે તો હે તો આપણે હે ને દસ હજાર સબસ્ક્રાઈબરમાં તો કંઈ ઝાઝા ઘટતા નથી, એટલે હે ને તમે લોભ કર્યા વગરના બધાય એટલે બધાય સબસ્ક્રાઈબ કરવા માંડો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો મસ્ત મજાનું દબાવી દો લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન, અને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દો. મને જ્યારે જવાબ દેવાનો ટાઈમ મળીએ ત્યારે હું જરૂર એટલે જરૂર જવાબ આપી દે. અને કોઈની કંઈ સવાલ હોય તો પણ જરૂર જરૂર એટલે જરૂર એટલે જરૂર પણ તમે મને પૂછે શકો. અને ઘણા બધા ફોનને એવું બધું આવતા હોય તે અમારથી જે કંઈ માહિતી અમારી પાસે હોય એ અમે આપતા હોય. ને એક દી એક કોમેન્ટ આવી હતી કે ખોટી માહિતી આપો, તો તમારે ન લેવાની. અમે ખોટી માહિતી આપતા હોય તો અમે અમારા અનુભવ પ્રમાણે માહિતી આપતા હોય, એટલે તમારું હવ હવનું નોલેજ, એટલે અમને આ પશુ વિશે વધારે જરાક વધારે નોલેજ છે, એટલે અમે એના વિશે કંઈ કહેતા હોય. તમને તમારી ખેતી કોઈ ખેતી કરતા હોય કે બધા પોતપોતાના ધંધા વિશે બધાની પોતપોતા પૂરતું નોલેજ હોય જ, એટલે બધાય હવ હવ પ્રમાણે ઓલું હોય, એટલે સારું. તો હવે આપણે આજનો વિડીયો તો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્તીનો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.